અને હવે જોઈએ સમાચારો વિસ્તારથી, તો ગુજરાતના ખેડૂતો માટે વધુ એક ચિંતાજનક સમાચાર સામે આવી રહ્યા છે. પહેલીથી પાંચ જાન્યુઆરી સુધી ગુજરાતમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. મહીસાગર, પંચમહાલ અને અરવલ્લીમાં માવઠાની શક્યતા વ્યક્ત કરાઈ છે. તો સાથે જ કચ્છ, બનાસકાંઠા અને સાબરકાંઠાના વાતાવરણમાં પણ પલટો આવી શકે છે. પાંચમી જાન્યુઆરી સુધી દેશના સિત્તેર ટકા ભાગમાં પલટો આવશે. અરબ સાગરમાં સિસ્ટમ બનતા માવઠાની શક્યતા વર્તાઈ રહી છે. દસમી અને અગિયારમી જાન્યુઆરીથી ફરી ઠંડીનો ચમકારો વધશે. તો હજુ ખેડૂતોએ માવઠાની શક્યતા સામે ફરી એકવાર પડકાર ઝીલવા માટે તૈયારી દર્શાવવી પડશે. ખેડૂતો માટે એક માઠા સમાચાર, જ્યાં એકથી પાંચ જાન્યુઆરી દરમિયાન હવામાનમાં પલટાની સાથે વાતાવરણમાં માવઠાની શક્યતા હાલ નોંધાઈ રહી છે. એટલે કે આ વખતનું જે શિયાળુ પાક છે એમાં પણ મોટા પાયે અસર થાય તેવું જોવા મળી રહ્યું છે. હજુ થોડા દિવસ અગાઉ પણ આ જ પ્રકારે મોટા ભાગના સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં માવઠાની પરિસ્થિતિ સર્જાઈ હતી અને હવે તે ફરી સર્જાય તેવી શક્યતાઓ છે.
રાજ્યમાં ફરીવાર માવઠાની આગાહી કરવામાં આવી રહી છે અને આપણી સાથે આગાહીકાર અંબાલાલ પટેલ ઉપસ્થિત છે. એમની સાથે વાતચીત કરીશું, એમણે આગાહી કરી છે એમની પાસેથી જાણીશું. આપ જણાવો, આગામી સમયમાં તાપમાન કેવું રહેશે? માવઠું આવે છે, શું કારણ?
તારીખ ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસમાં અરબ સાગરમાં એક હલચલ જોવા મળશે અને આ હલચલ મજબૂત હશે. જે હલચલ છે મુંબઈ મહારાષ્ટ્રના ભાગોમાં કમોસમી વરસાદ આવી શકે તેમ છે, જેના ભેજના કારણે દક્ષિણ gujarat અને દક્ષિણ સૌરાષ્ટ્રનું હવામાન પલટાઈ શકે છે અને ત્યાં કંઈક અંશે હળવો કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. પંચમહાલના ભાગો અને ક્યારેક અરવલ્લીના ભાગો અને મહદ અંશે ક્યારેક ઉત્તર ગુજરાતના ભાગોમાં હવામાન પલટો પલટાઈ શકે છે. કચ્છના ભાગોમાં પણ હવામાન પલટાઈ શકે છે. એટલે જાન્યુઆરી તારીખ એકથી પાંચમાં લગભગ ગુજરાતના કેટલાક ભાગોમાં હળવો કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે, પરંતુ ખાસ કરીને પૂર્વીય રાજસ્થાનના ભાગોમાં અને એ સંલગ્ન જે ગુજરાતના ભાગોમાં તેમાં વિશેષ અસર રહેવાની શક્યતા રહેશે. એટલે હવે જે હવામાનમાં પલટો આવશે એકથી પાંચ જાન્યુઆરીમાં એ પલટો મોટો હશે અને વિશેષ કરીને અરબ સાગર, બંગાળ સાગરનો ભેજ ઉપરાંત પશ્ચિમી વિક્ષોભ, આ બધા સઘળા બળોના પરિમાણ એકત્રીકરણ થતાં ભારતના મહદ ભાગોમાં હવામાનમાં પલટો આવી શકવાની શક્યતા રહેશે.
હજી પણ રાજ્યમાં માવઠાની શક્યતા જોવા મળી રહી છે અને હાલ ઠંડી કે જેની અપેક્ષા લોકો રાખતા હોય છે, ઠંડીમાં જેટલી ઠંડી સામાન્ય રીતે ડિસેમ્બર મહિનામાં પડતી હોય છે એટલી આ વખતે નથી પડી અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે માવઠાની શક્યતા હજી પણ જોવા મળી રહી છે. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, ઝી ચોવીસ કલાક, ગાંધીનગર.